બનાસકાંઠા જિલ્લાના ભાભર વાવ રોડ ઉપર આવેલી લિબર્ટી સ્કૂલ ખાતે સ્વામી વિવેકાનંદ યુવા બોર્ડ દ્વારા રમતગમત કાર્યક્રમ યોજાયો. આજરોજ તારીખ 18/1/2024ના ગુરુવારના રોજ સ્વામી વિવેકાનંદ જન્મ જયંતિ નિમિત્તે સ્વામી વિવેકાનંદ ગુજરાત યુવા બોર્ડ દ્વારા ભાભર વાવ રોડ ઉપર આવેલી લિબર્ટી સ્કૂલ ભાભર ખાતે ભવ્ય રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રમતમાં લીંબુ ચમચી, રસાખેંચ, સાંતોળિયું, લંગડી દોડ જેવી અલગ અલગ રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દરેક વિદ્યાર્થીએ ઉત્સાહભેર ભાગ લીધો અને વિજેતા વિદ્યાર્થીઓને સ્વામી વિવેકાનંદ ગુજરાત યુવા બોર્ડના ભાભરના હોદ્દેદાર દ્વારા ટ્રોફી આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. જેમાં જૂની રમતગમત આજના ટેકનિકલ યુગમાં ભૂલાઈ રહી છે, ત્યારે લિબર્ટી સ્કૂલ ભાભર દ્વારા જૂની રમતગમતનું સરસ મજાનું આયોજન કરીને એક અન્ય સ્કૂલો માટે ઉમદા ઉદાહરણ પૂરું પાડ્યું હતું. જેમાં શાળાના આચાર્ય, શિક્ષકો દ્વારા સુંદર મજાની જૂની રમતોનું આયોજન દરમિયાન લિબર્ટી સ્કૂલ ભાભરના વિદ્યાર્થીઓમાં પણ આનંદ ફેલાયો હતો. લિબર્ટી સ્કૂલ ભાભર દ્વારા સ્વામી વિવેકાનંદ યુવા મંડળના હોદ્દેદારોનો પણ આભાર વ્યક્ત કર્યો હતો. જેમાં રમતગમત કાર્યક્રમમાં સ્વામી વિવેકાનંદ યુવા વિકાસના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ ગોપાલ કે પુજારા, ભાભર, બનાસકાંઠા.